ગુજરાતી સિનેમાના માતૃત્વ, સામાજિક એકતા અને સંઘર્ષની અનોખી ગાથા લઈને આવી રહેલી ફિલ્મ ગુજરાતની ‘મધર ઈન્ડિયા’ ‘મલુમાડી’ આગામી ત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ સમગ્ર gujarat માં રિલીઝ થવા જઈ રહી છે. ફિલ્મની રિલીઝના ગણતરીના દિવસો બાકી છે ત્યારે પ્રમોશનના ભાગરૂપે ફિલ્મની મુખ્ય સ્ટાર કાસ્ટ અને મેકર્સ આજે surat ની મુલાકાતે આવ્યા હતા. પ્રમોશન દરમિયાન ગુરુભાઈ જેઠવા, દિયા ભટ્ટ, વિજય ઝાલા, પ્રિયમ તળાવિયા, કિરણ ખોખાણી વગેરે સ્ટાર કાસ્ટ ઉપસ્થિત રહ્યા હતા. આ ફિલ્મમાં ભારતી ઠક્કર, આકાશ પંડ્યા, ગુરુભાઈ જેઠવા, દિયા ભટ્ટ, વિજય ઝાલા, પ્રિયમ તળાવિયા, નિહારિકા દવે, અશોક પટેલ, કિરણ ખોખાણી જેવા કલાકારો છે તથા ડિરેક્ટર મિલન જોશી છે તથા સમગ્ર સિદ્ધાર્થ મોશન પિક્ચર્સના બેનર હેઠળ કિરણ ખોખાણી, વિક્રમજી પટોડિયા દ્વારા નિર્મિત છે. આ ફિલ્મની વાર્તા મુખ્યત્વે શિક્ષણ, નાતજાત, અંધશ્રદ્ધા, પર્યાવરણ જાળવણી અને કોમેડી જેવા વિષયો પર આધારિત છે. આ ફિલ્મ gujaratની સંસ્કૃતિના અઢાર વર્ષ વરણને એક તાંતણે બાંધવાનું કામ કરશે. suratની મુલાકાત દરમિયાન ટીમ દ્વારા ખાસ પ્રીમિયર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ટીમ વિવિધ સ્કૂલો અને કોલેજોની મુલાકાત લઈને યુવાઓ સાથે સંવાદ કર્યો હતો. આ અભિયાન અંતર્ગત સમાજ ઘડતરમાં મહત્વનો ફાળો આપતા શિક્ષકોને પ્રોત્સાહન આપવાનું વિશેષ કાર્ય પણ હાથ ધરવામાં આવ્યું છે.
મારું નામ છે પાર્થ નાવાડિયા.
જી સર.
આ ફિલ્મમાં મેં એક્ઝિક્યુટિવ પ્રોડ્યુસર તરીકેની, કાસ્ટિંગ ડિરેક્ટર તરીકેની અને આર્ટિસ્ટ તરીકેની ભૂમિકા ભજવી છે.
અ, કેવી રીતની ફિલ્મ રહી અને અ, કેવી રીતે પ્રેક્ષકોને પસંદ પડશે?
ત્રેવીસ દિવસ ટોટલ આનું શૂટ ચાલ્યું છે. ભાવનગરના નાના નાના ગામડાઓમાં મેં શૂટ કર્યું છે. કુકડ, તણસા, રાજપરા, અલગ અલગ ગામડાઓમાં મેં શૂટ કર્યું છે અને હું દાવા સાથે કહું છું કે લોકોને આ ફિલ્મ પસંદ આવશે, કેમ કે એન્ટરટેનમેન્ટ તો છે જ, સાથે સાથે સોશિયલ મેસેજ પણ અમે આપેલા છે.
આ ફિલ્મ વિશે થોડી માહિતી તમારા કેરેક્ટરની આપો.
તમારું નામથી શરૂઆત.
ઓકે, તો મારું નામ છે વિજય ઝાલા અને આ મલુમાડી જે મૂવી આવે છે એ મારું ફર્સ્ટ મૂવી છે. આ મેં પહેલું એવું મૂવી છે જેમાં ફીચર ફિલ્મમાં મેં કામ કર્યું છે. અને ઓવરઓલ મૂવીની વાત કરું, મેં સ્ક્રિપ્ટ આખી વાંચેલી છે, મૂવી પણ જોઈ લીધું છે મેં, એટલે હું તમને કહું છું કે આખા મૂવીમાં તમને કોમેડીથી લઈને, સસ્પેન્સથી લઈને અને સોશિયલ મેસેજથી લઈને દરેક વસ્તુ જોવા મળવાની છે. ફૂલ પેકેજ છે. તો મારી એક તમને સિમ્પલ એક વાત છે કે તમે તમારા ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે મૂવી જોવા ત્રીસ જાન્યુઆરી પહોંચી જજો.
સો ફિલ્મ બેઝિકલી તમારા જો ઓડિયન્સને અગર જો અટેન્ડ કરવું હોય, રાઈટ, ફિલ્મ અત્યારે બહુ જ બધી રિલીઝ થઈ રહી છે. તમે જો કે જ- તમે જુઓ ને, દરરોજ લાઈક એવરી ફ્રાઈડે નવી ને નવી ફિલ્મ રિલીઝ થઈ રહી છે, રાઈટ? પણ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની એક વાત એવી છે કે નવી છે, બરાબર, ધીરે ધીરે બધું શીખી રહી છે. તમે હમણાં જ જો લાલો પિક્ચર રિલીઝ થઈ, કોઈને જ એક્સપેક્ટેશન નથી કે આટલી બધી જશે, રાઈટ? તો અને અત્યારે એ જો ક્યાં હિન્દી સિનેમામાં જતી રહી, બોલિવૂડમાં જતી રહી છે. એટલે અત્યારે બધા પ્રોડ્યુસર માટે એવું છે કે બધી નવી નવી સ્ટોરી લઈને આવે, અમે ઓડિયન્સ સુધી પહોંચાડીએ. તો અમારી ફિલ્મ પણ એવી જ એક અનોખી અને એક સોશિયલ મેસેજવાળી સ્ટોરી લઈને આવે છે કે આપણે કે ને નાત જાતના વાળા કરીને બેસી ગયા છે કે આ જાતિવાળાને આપણે અહીંયા ઘર નહીં આપ્યા અને અહીંયા નહીં ઘર. જ્યારે જે સૈનિક બોર્ડર પર હોય છે ત્યારે રક્ષા કરતી વખતે એવું નથી જોતો કે આ મારા જાતનો છે કે નહીં, આ મારા જાતનો છે કે નહીં, રાઈટ? તો એના જ માઇન્ડસેટથી આ મૂવીના પર એવો જ મેસેજ આપ્યો છે કે તમે નાત જાતના વાળા દૂર કરો અને બધાને એક સમજીને, આપણા હિન્દુસ્તાનને એક જ સમજીને એક સાથે ચાલો, રાઈટ? તો મૂવીનો મેઇન મોટિવ આ જ છે. અને બીજો એવું છે કે એક લાગણીશીલ વાર્તા છે કે માતા અને એના પુત્રના વિશે વાર્તા, અને બીજી તો સસ્પેન્સ, થ્રિલર અને રોમાન્સ તો છે જ મૂવીમાં, પ્લસ કોમેડી પણ છે. તો ઓડિયન્સ, તમે તો રેડી થઈ જ જાઓ એકદમ મસ્ત તમને ધમાકેદાર મૂવી જોવા માટે. તો ત્રીસ જાન્યુઆરીના જજો ખરા.
અ, મારું નામ ગુરુભાઈ છે. આમ તો તમે મને યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર જોયો જ હશે. ફારવન ગુરુ તરીકે લોકો મને ઓળખે છે અને આ મારી ત્રીજી ફિલ્મ છે જેમાં હું કામ કરી રહ્યો છું. ફિલ્મનું નામ છે મલુમાડી. ફિલ્મમાં ઘણા બધા મેસેજ આપે છે, પણ ભેગા ભેગા તમને એમ કહેવાય કે એન્ટરટેન પણ કરશે, સસ્પેન્સ થ્રિલર પણ ફિલ્મ છે. એટલે એમ કહેવાય કે એક ઓવરઓલ એક સરસ મજાનું પેકેજ છે અને પહેલી ફિલ્મ એવી હશે, પહેલી ફિલ્મ તો નહીં, સોરી, આ કટ કરજો. અને આ ફિલ્મ એવી પણ છે કે જે અ, નાના છોકરાથી લઈ અને વૃદ્ધ કોઈ પણ જોઈ શકે છે અને ફૂલ ફેમિલી હારે આ જોઈ શકે છે એવી ફિલ્મ છે આ.